નમસ્કાર મિત્રો, ગેનીબેન ઠાકોરે શંકર ચૌધરીને મંત્રી બનવા ઉપર આપ્યું મોટું નિવેદન. થરાદની અંદર મોટા દિગ્ગજ નેતા ગણાતા શંકરભાઈ ચૌધરી જેઓ વિધાનસભાના અધ્યક્ષ બની ગયા છે. અચાનક જ ગેનીબેન ઠાકોર પહોંચ્યા વિધાનસભામાં, આપી દીધું મોટું નિવેદન. મોટા સમાચાર, ગેનીબેન ઠાકોર વાવ તરફથી બીજી વાર કોંગ્રેસમાંથી જીત હાંસિલ કરીને બની ગયા છે એમએલએ. ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે બે હજાર સત્તરની ચૂંટણીમાં શંકરભાઈ ચૌધરીને ટક્કર આપી અને જીત મેળવી હતી. જ્યારે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં થરાદની ચૂંટણીમાં શંકરભાઈ ચૌધરીએ જીત હાંસિલ કરી હતી, જેમને અત્યારે અધ્યક્ષ તરીકે નીમવામાં આવી રહ્યા છે. ગેનીબેન ઠાકોર વિધાનસભા અધ્યક્ષ પહોંચી ગયા અને મોટું નિવેદન આપ્યું. ગૃહમંત્રીને અભિનંદન આપું છું. મોટો નિર્ણય લીધો અને એમણે આપેલું વચન પાળ્યું છે અને શંકરભાઈ ચૌધરીને અધ્યક્ષ બનાયા છે તેના તેના માટે ધન્યવાદ. અને શંકરભાઈ ચૌધરીને અભિનંદન પાઠવ્યા. એમને અધ્યક્ષ બનવા બદલ અભિનંદન અને બનાસકાંઠામાં મોટા મોટા કામો અને વિકાસ કરતી વખતે પ્રેરિત કરતી વખતે નિવેદન આપ્યું છે અને અભિનંદન પાઠવ્યા છે. આમ તો ગેનીબેન ઠાકોર અને શંકર ચૌધરી વચ્ચે આમના સામનો થતો હોય છે. પોતાને અભિનંદન આપવા, પોતાને મોટું નિવેદન આપવું એક નવી પારંપરિક શરૂઆત થઈ રહી છે. બનાસકાંઠા વાવના મોટા જ સમાચાર. આ નિવેદન વિશે તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મોટા સમાચાર જોવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.